નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. મિત્રો, ફરી વિદ્યા સહાયક માટે ખરાબ સમાચાર આવે છે. ભરતી છે મોકૂફ રાખવામાં આવી છે, રદ કરવામાં આવી છે. તો પરિપત્ર થયો છે મિત્રો, ઓફિશિયલ જાહેરાત, કંઈ ફેક ન્યૂઝ નથી. આપણે જ્યારે એકથી પાંચમાં પણ મિત્રો જે રદ કરવામાં આવી હતી તો એ જિલ્લા પસંદગીને લઈને મહત્વની અપડેટ મિત્રો સૌથી પહેલાં આપી હતી અને આની અપડેટ પણ મળી છે, તો આનો પણ આપણે વિડીયો લઈને આવ્યા છીએ. સાથે બીજી બે મહત્વની અપડેટ છે, શિક્ષણ વિભાગે જે જાહેર કરી છે ગાઈડલાઈન, એની સાથે સાથે મિત્રો કરારવાળી ભરતીની પણ અહીંયા આગમન થતું આપણને જોવા મળી રહ્યું છે. તો શું ફરીથી મિત્રો ક્રમિક ભરતી જોવા મળશે? કેમ કે વારંવાર મિત્રો આ ભરતીઓ છે એ રદ જોવા મળી રહી છે. તો મિત્રો એનું કારણ શું છે એની વિગતવાર ચર્ચા કરવાનો છું. વિડીયો ખાસ તમામ જે ઉમેદવારો છે એ મિત્રો ઇલિજિબલ હતા, જે એમનો વિદ્યા સહાયક માટે હતા, શિક્ષણ સહાયક માટે હતા, એમના માટે વિડીયો છે ખાસ. તો વિડીયો પૂરો જોયો અને ખાસ વધુમાં વધુ વિડીયો શેર કરશો એ નમ્ર અપીલ છે. સાથે ચેનલ ઉપર નવા છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે, વિડીયોમાં કંઈ તમને જાણવા જેવું લાગે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં. તો આપણે વિગતવાર થોડી ચર્ચા કરીએ, વધારે વાર ના કરતા શું અપડેટ છે. તો પરિપત્રની માહિતી આપતા પહેલાં મિત્રો ખાસ મિત્રો આજે આપણને જોવા મળી રહી છે પાંચ તારીખ. તો વિદ્યા સહાયક ઉમેદવારો માટે આજે સ્વેચ્છાએ ગુણ દૂર કરવાનો અંતિમ દિવસ છે. તો તમામ ઉમેદવારો હજુ જો મિત્રો તમે જાગ્યા નથી તો જાગી જજો, બાકી પાછળથી પસ્તાવાનો વારો આવે ને તમારી સીટ જો તમારી સીટ છે એ મિત્રો કંઈ ના કંઈ ગુમાવવાની વારો આવે, ખતરામાં થાય. તો ખાસ મિત્રો જો ઈચ્છુક ઉમેદવારો છે પાંચ છ સુધીમાં એ સૂચનો મોકલી આપવાના રહેશે. તો રાજ્યના પ્રાથમિક શાળાઓ માટે હાલ વિદ્યા સહાયક ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં સ્વેચ્છાએ લાયકાત ગુણ દૂર કરવા ઈચ્છુક ઉમેદવારો પાંચ જૂન જૂનનો આજનો જ અંતિમ દિવસ છે આપણા પાસે. આ બાબતે રાજ્ય સંઘના અધ્યક્ષ શ્રી હરીશસિંહ જાડેજાએ જણાવ્યા અનુસાર તાજેતરમાં ધોરણ એકથી પાંચમાં વિદ્યા સહાયક ભરતીમાં પસંદગીમાં ભૂલ થઈ હોવાના કારણે સમગ્ર પ્રક્રિયા રદ કરી નવેસરથી આજથી એટલે કે અઠ્યાવીસ જૂન સુધી જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કઈ ભૂલના કારણે છે આ પ્રોસેસ ફરી કરવામાં આવી છે અને આજે પાંચ તારીખ મિત્રો સ્વેચ્છાએ ગુણ તમારા દૂર કરવા માટેની અરજીઓ છે મૂકવામાં આવી છે. તો આ પૂર્વ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ કરવા તેમજ આજથી જિલ્લા પસંદગી કાર્યવાહી શરૂ કરવાનું આયોજન હતું, પરંતુ જે હાઈકોર્ટમાં ઉચ્ચ પ્રાથમિક પિટિશન કરાઈ હતી મિત્રો, જેને જ્ઞાન સહાયકે ચાલુ નોકરી દરમિયાન રેગ્યુલર અભ્યાસ કરેલો તેવા ઉમેદવારોને લાયકાતના ગુણ સ્વેચ્છાએ દૂર કરવા ઈચ્છતા હોય તો સમિતિને ઈમેલ આઈડી પોતાની વિગતો પાંચ છ સુધી મોકલી આપવાની રહેશે. તમે જોઈ રહ્યા છો પિટિશનના કારણે છે મિત્રો અહીંયા કંઈ ના કંઈ આપ છે રદ કરવામાં આવી હતી, જે તમે જોઈ રહ્યા છો હાઈકોર્ટના જે ઉચ્ચ પ્રાથમિક પિટિશન કરાઈ હતી મિત્રો, જેના કારણેથી એ વિદ્યા સહાયકનો જે મિત્રો જે એકથી પાંચમાં શાળા પસંદગી રદ કરવામાં આવી હતી અને હવે ફરી મિત્રો નવેસરથી કંઈ જોવા મળે છે. બાકી મિત્રો ઓફિશિયલ કંઈ અપડેટ બહાર આવેલું છે, કંઈ છબડા જોવા મળ્યા હતા કે પછી કંઈ પિટિશનના કારણે છે એ રદ કરવામાં આવી. તો મિત્રો આ હતી વિદ્યા સહાયકના ઉમેદવારો માટે આજે છેલ્લો છે. તમને હું પહેલાં પણ કહેતો હતો, અત્યારે પણ કહું છું કે જે જે વસ્તુ કરવાની મિત્રો થાય છે એ ચોક્કસ કરી લેજો, બાકી પાછળથી પછતાવાનો વારો આવે એવું રાખવાનું નથી. તો આ તે મિત્રો વિદ્યાસહાયક સ્વસ્છ ગુણ છે એ દૂર કરવા અંગે. હવે વાત કરીએ મિત્રો ભરતી, મિત્રો અત્યારે થોડી ટલ્લે જોવા મળી રહી છે, જેને ધ્યાનમાં લઈ મિત્રો જ્ઞાન ગ્રાન્ટેડ સ્કૂલોમાં સત્રની શરૂઆત પહેલાં જ જ્ઞાન સહાયક ફાળવવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રમાં પૂર્વ જ્ઞાન સહાયકોની શિક્ષણ શિક્ષણના હિતમાં નિમણૂક કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે. શિક્ષણ બોર્ડના પૂર્વ સભ્ય સંચાલક મંડળ દ્વારા આ મુદ્દે રજૂઆત કરાઈ છે અને હાલમાં વયનિવૃત્તિ થયેલા શિક્ષકો અને ફેરબદલીના કારણે અન્ય શાળાઓમાં જતા ગ્રાન્ટેડ સ્કૂલોમાં શૈક્ષણિક જગ્યાઓ ખાલી પડી ગઈ છે, જે જગ્યાઓ પર વહેલી તકે જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવે એવા વિદ્યાર્થીઓનો વર્ષની શરૂઆત જ શિક્ષણનો લાભ મળી રહે તે માટે થઈ મિત્રો ફરી જ્ઞાન સહાયક છે એ નીમવામાં આવશે. તો પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યમાં હાલમાં ધોરણ એકથી બારમાં સ્કૂલોમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. જો કે હવે વેકેશન પૂર્ણ થવાને આડે પાંચ દિવસ બાકી રહ્યા છે અને આઠ જૂનના રોજ રાજ્યનું પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ઉનાળુ વેકેશન પૂર્ણ થશે અને નવ જૂનના રોજ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી છવ્વીસના પ્રથમ સત્રનો પ્રારંભ થશે અને એકત્રીસ મે બે હજાર પચીસના રોજ વય નિવૃત્ત થયેલા તેમજ ફેરબદલીના કારણે અન્ય શાળાઓમાં જતા ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક જગ્યાઓ ખાલી પડેલી છે. તેમાં મિત્રો જો શિક્ષણ કથળે નહીં, વિદ્યાર્થીનું શિક્ષણમાં કંઈ ફેરફાર ના પડે તે માટેથી મિત્રો ફરી જ્ઞાન સહાયક છે એ નીમવામાં આવી શકે છે. તો તમે જોઈ રહ્યા છો ફરી જ્ઞાન સહાયકો છે લાવવા સરકાર ઈચ્છી રહી છે અને ક્રમિક ભરતી અને જે રેગ્યુલર ભરતી કરવા સરકારમાં કોઈ પણ એ ભરતીમાં રસ જોવા મળી રહ્યો નથી, એટલે એમને રસ છે મિત્રો સિર્ફ જ્ઞાન સહાયક. બાકી કમેન્ટમાં જરૂરથી લાઈવમાં જણાવજો શું આ સાચું છે. તો વિગતવાર થોડી ચર્ચા કરીએ મિત્રો, એના પહેલાં થોડી અપડેટ બીજી પણ એક મળી છે, એની પર થોડી વાત કરીએ તો કે આ ખાલી પડેલ જગ્યા ઉપર આગામી નવ જૂન બે હજાર પચીસના રોજ શરૂ થતા શૈક્ષણિક વર્ષ પહેલા રાજ્યના વિદ્યાર્થીઓના શિક્ષણના હિતમાં જ્ઞાન સહાયકો નિમણૂક કરવામાં આવે અને શિક્ષણ બોર્ડના પૂર્વ સભ્ય ડોક્ટર પ્રિયવંત કોરાટ એ અખિલ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળ દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. મિત્રો રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે તો ચોક્કસ જ્ઞાન સહાયકો છે એ ફાળવવામાં આવી શકે છે. તો એવી અહીંયા માંગ છે, કેમ કે જ્ઞાન સહાયકો ફાળવવામાં ના આવે તો બીજું ઓપ્શન એમના જોડે નથી, કેમ કે જો ભરતીની પ્રોસેસ જો મિત્રો સત્રની શરૂઆત બાદ થાય છે તો એના પહેલાં મિત્રો ચોક્કસ છે એ સો ટકા કન્ફર્મ છે કે જ્ઞાન સહાયકો છે તમને તમામ ઉમેદવારો છે એમને મળી રહેશે. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી અન્ય માધ્યમમાં વર્ષ બે હજાર ચોવીસ સાથે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગો માટેની મિત્રો વિદ્યાસહાયક ભરતી છે એ બે હજાર પચીસના ઉમેદવારોમાં અગત્યની સૂચના છે. તો ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસના ઉમેદવારો જેઓ દસ છ બે હજાર પચીસના રોજ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી અન્ય માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો જે બાર છ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક આપવા માટે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા તારીખ આપવામાં આવેલી છે. તો તમે જોઈ રહ્યા છો ફરી એક નવી તારીખ છે રજૂઆત કરવામાં આવી છે. શું છે એની વિગતવાર ચર્ચા કરીએ તો કડી અને જે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી બે હજાર પચીસ તથા રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગરના અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના પરિપત્રથી રાજ્યની ગ્રામ પંચાયતનો સામાન્ય વિભાગ મધ્યસ્થ પેટા ચૂંટણીની આદર્શ આચાર સંહિતા ચૂંટણી હેઠળ વિસ્તારોમાં અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસથી અમલમાં આવેલી હોય તો હાલ ભરતી ઉમેદવારોની જિલ્લા કક્ષા શાળા સ્થળ પસંદગી અને નિમણૂક પ્રક્રિયા મોકૂફ રાખેલ છે, જેની તમામ ઉમેદવારો નોંધ લેવી. હવે મિત્રો, એક બાજુ ગ્રાન્ટેડની વાત થઈ રહી છે, એક બાજુ વિદ્યા સહાયકની વાત થઈ રહી છે, એક બાજુ શિક્ષણ વિભાગ બેઠક લે છે, ચૂંટણી પંચ સાથે બેઠક લે છે, પરંતુ અહીંયા ન્યૂઝ કોઈક ઓર મળે છે અને આપણને માહિતી કોઈ ઓર આપવામાં આવે છે. કેમ કે ન્યૂઝ આપણને વચમાં એક વિડીયો પણ આપણે મૂક્યો હતો, એમાં ઓફિશિયલ અપડેટ હતી કે ભાઈ ચૂંટણી પંચ સાથે શિક્ષણ વિભાગે વાત વાતચીત કરી લીધી છે અને એ વાતચીતમાં એવો ફેસલો આવ્યો છે કે ચૂંટણી પંચ અને શિક્ષણ વિભાગ દ્વારા એકજૂથ થઈ અને ભરતીની પ્રોસેસ મિત્રો ચાલુ રાખવાની જે એ અગ્રિમતા એવું લોકો જણાવી રહ્યા હતા. તો પરંતુ અહીંયા મિત્રો આ જે ભરતી છે એ રદ કરવામાં કેમ આવી રહી છે? મિત્રો, પસંદગી ફરી મોકૂફ રાખવામાં કેમ આવી રહી છે? તો જિલ્લા કક્ષાની શાળા પસંદગી નિમણૂક પ્રક્રિયા માટે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ વેબસાઇટ ઉપરથી નવેસરથી તારીખ જાહેર કરવામાં આવી. તમે જોઈ રહ્યા છો, ફરી નવેસરથી તારીખ છે જાહેર કરવામાં આવી શકે છે મિત્રો. તો આવી રીતે જો આ જે પસંદગી પ્રક્રિયા મોકૂફ છે તો વિદ્યા સહાયકની તમામ એકથી પાંચ અને છ થી આઠની મિત્રો થઈ રહી છે, એના ઉપર પણ ચોક્કસ કંઈક નિર્ણય ફરી મિત્રો જોવા મળી શકે છે અને એના ઉપર પણ સ્ટે લાગી શકે છે. તો મિત્રો બાકી પચીસ તારીખ સુધી શાળા પસંદગી મિત્રો કરવામાં આવી છે, એ આપણને ખબર છે કે છઠ્ઠા મહિનાના છે પચીસ તારીખ સુધી, જ્યાં સુધી આચારસંહિતા પૂર્ણ થાય ત્યાં સુધી તમારી શાળા પસંદગી કરવામાં આવી છે. એટલે એ લોકોએ એવું નથી પરિપત્ર મૂક્યો કે ભરતી છે એ મોકૂફ રાખવામાં આવી છે, પરંતુ જ્યાં સુધી આચારસંહિતા છે ત્યાં સુધી મિત્રો અહીંયા તમારી જે શાળા પસંદગી કરવામાં આવી છે, તમે જોઈ રહ્યા છો અહીંયા તમને હું માહિતી આપી દઉં ક્યાં સુધીમાં છે. તો એ શાળા પસંદગી મિત્રો તમે જોઈ રહ્યા છો, અહીંયા શાળા પસંદગી જોવા આપણને મળશે, જે અલગ અલગ જે પ્રોસેસ પ્રમાણે જેમની શાળા પસંદગી છે મિત્રો, જે આજે મિત્રો મતલબ કે પાંચ તારીખથી લઈ અને છેક પચીસ તારીખ સુધી એ અઠ્યાવીસ જૂન સુધી એ જે એની આચારસંહિતા છે એ ચાલુ રહેશે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો એકથી પાંચ વિદ્યા સહાયકની પસંદગી ભૂલ થઈ હોવાના કારણે સમગ્ર પરીક્ષા જે રદ કરવામાં આવી છે એની જે પ્રોસેસ છે, અને અઠ્યાવીસ જૂન સુધી જિલ્લા પસંદગી કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તો તમે જોઈ રહ્યા અઠ્યાવીસ જૂને એ જે પ્રોસેસ છે એ મિત્રો જે આચારસંહિતાની છે, જે આચારસંહિતા લાગુ છે એ પૂર્ણ થશે અને અઠ્યાવીસ તારીખે શાળા પસંદગી છે પૂર્ણ કરવામાં આવશે. બાકી ઓફિશિયલ અપડેટમાં એ નથી આપ્યું કે જે શાળા પસંદગી રદ કરવામાં આવી છે અને એક મહિના બાદ શાળા પસંદગી કરવામાં આવશે, પરંતુ અહીંયા એક મહિનાનો ટાઈમ આપ્યો છે શાળા પસંદગી માટે. તો તમે જોઈ રહ્યા છો શિક્ષણ વિભાગે કેવો નિર્ણય લીધો છે. બાકી વિદ્યા સહાયકની જે ખાસ અંતર્ગત જે ભરતી હતી મિત્રો દિવ્યાંગજનોની એ રદ કરવામાં આવી છે, એની ખાસ નોંધ લેવું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.